સ્વાભિમાન સંગઠન સંસ્થાના કાર્યકર્તાઓનો વિરોધ. ગાંધીનગર ડ્રીમ સિટીમાં દારૂ પીવાની છૂટના નિર્ણયનો કર્યો વિરોધ. ભાગળ ચાર રસ્તા ખાતે કરવામાં આવ્યો વિરોધ. રાજ્ય સરકારે ગાંધીનગરમાં દારૂની છૂટ આપતા સુરતના સ્વાભિમાન સંગઠન સંસ્થા દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે સ્વાભિમાન સંસ્થાના આગેવાનો દ્વારા દારૂની બોટલમાં શરબત ભરીને જાહેરમાં સેવન કરતા હોય તે પ્રકારનું કાર્ય કરીને વિરોધ કર્યો હતો. ગિફ્ટ સિટીમાં પરમિશન આપીને ગુજરાતની જનતા સાથે સરકાર ભેદભાવ કરી રહી છે. ગુજરાતની પ્રજા ઉપર પોલીસ દારૂ પીવાના કેસો કરીને કાયદાનો કડક અમલ કરાવે છે, જેની સામે તેમણે વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ પ્રકારના વિરોધ સામે પોલીસે તમામની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ જેઠા, Manav Prabha News, સુરત.
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે. હું સ્વાભિમાન સંગઠન સંસ્થાનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું. મારી સાથે રીતેશભાઈ સોલંકી, નિકુંજ પાનેરિયા અને સ્વાભિમાન સંગઠનના ઘણા આગેવાનોએ આજે ભાગળ ચાર રસ્તા ખાતે સુરતમાં, જ્યાં આજે ગુજરાત સરકાર દ્વારા દારૂ માટે જે નશાબંધી ખાતાએ છૂટછાટ આપી છે, જેના વિરોધમાં આજે અમે ખૂબ આક્રોશભરો આ વિરોધ કર્યો છે. કારણ કે આજે ગુજરાતની પ્રજાને, ગુજરાતના યુવા ધનને દારૂની લતમાં ધકેલી દેવાનો આ ગુજરાત સરકારનો નિર્ણય, જેને અમે ખૂબ સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આજે અમે જાહેરમાં દારૂની બોટલો લઈને બેઠા, કારણ કે આજે જે સરકાર કરી રહી છે બિઝનેસોને આકર્ષણ કરવા માટે, વિદેશીઓના પરપ્રાંતીય માણસોને જે આકર્ષણ કરવા માટે દારૂ પીવડાવવા માટેની જે છૂટ આપે છે, એ આ ગાંધીના ગુજરાતમાં નહીં ચાલે. આનો અમે સખત વિરોધ કરીએ છીએ. ગોડસેનું આ ગુજરાત કદા પણ અમે બનવા નહીં દઈએ.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.